banaskantha જિલ્લાના દિયોદરના મખાણુ ગામના યુવાનને ચડેલું રીલ બનાવવાનું ભૂત પોલીસે ઉતાર્યું. રીલના ચક્કરમાં પોતાના ખુદનો વીડિયો દિયોદર પોલીસની ગાડી પર બેસીને બનાવ્યો હતો. જોકે વીડિયો વાયરલ થયા બાદ પોલીસના ચક્રવ્યૂહમાં ફસાઈ જતા માંગી માફી. કિંગ ઓફ મખાનું પોલીસ સામે આવતા બે કાન પકડ્યા. દશરથ વજીર નામના યુવકને પોલીસે ઝડપી મંગાવી માફી.
હું દશરથભાઈ પથુભાઈ વજીર પોલીસ સ્ટેશનની ગાડી ઉપર રીલ બનાવી વાયરલ કરેલો હતો, જેથી હું માફી માગું છું. આવી રીલ હું ક્યારે બનાવીશ નહીં અને કોઈ બનાવવી પણ નહીં. માફી માગું, દિલથી હું માફી માગું છું.